TMC ના પૂર્વ સાંસદ અને પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ વિવાદમાં આવ્યા છે. પઠાણની સોશિયલ મીડિયાની એક પોસ્ટે નવો વિવાદ ઉભો કર્યો છે. યુસુફ પઠાણે અદીના મસ્જિદની મુલાકાતનો ફોટો મૂક્યો અને જેનાથી આ વિવાદ સર્જાયો છે. મસ્જિદની ચૌદમી સદીમાં સુલતાન સિકંદર શાહે બનાવી હોવાનું લખાણના કારણે લોકોમાં યુસુફ વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો છે. લોકોએ લખ્યું કે આ મસ્જિદ નહીં પણ સૌથી મોટું આદિનાથ મંદિર હતું. મુસ્લિમ આક્રમણકારોએ આદિનાથ મંદિર તોડી અને તેના પર મસ્જિદ બનાવી હતી. પશ્ચિમ બંગાળના માલદામાં આવેલી ઐતિહાસિક મસ્જિદનું સત્ય શું છે? ઐતિહાસિક મસ્જિદની પોસ્ટના કારણે આ ચર્ચામાં આવ્યો છે અને વિવાદ ચગી ગયો છે. Associate editor Umang Soni phone line પર જોડાશે. ઉમંગ, યુસુફ પઠાણે જે પોસ્ટ કરી, જૈન સમાજ, વડોદરાના જૈન સમાજનું કહેવું છે કે આદિનાથ ભગવાનનું આ મંદિર હતું, અનેક મંદિરો તોડીને મુસ્લિમ આક્રમણકારોએ આ મસ્જિદ બનાવી છે, એટલે એમણે આ પ્રકારની ટ્વીટ ન કરવી જોઈએ અને જૈન સમાજની માફી માંગવી જોઈએ. ખરેખર આખો વિવાદ શું છે? મસ્જિદની અહીંયા શું વાત છે? યુસુફ પઠાણનું ટ્વીટ શું કહે છે?
સીધી તમે જણાવી દઈએ કે પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણ TMC ના સાંસદ છે અને સ્વાભાવિક છે, TMC સાંસદ હોય એટલે એમનો દોરો કલકત્તા સાઈડ હોય, પશ્ચિમ બંગાળ બાજુ હોય, અને જેના કારણે આખો વિવાદ આવ્યો છે. વિવાદનું મૂળ તમને જણાવી દઈએ કે જે એમણે મસ્જિદનો ફોટો સોશિયલ મીડિયામાં મૂક્યો છે એના કારણે આખો વિવાદ ઊભો થયો છે. તમારી બિલકુલ સાચી વાત છે કે ભૂતકાળની અંદર જ્યારે અહીંયા મુસ્લિમ રાજાઓનું શાસક હતું ત્યારે ભારતભરમાં અનેક મંદિરો તોડી અને મસ્જિદ બનાવ્યા છે. તેના માટે અત્યારે ઘણા કોર્ટ કેસ હાઈકોર્ટમાં ચાલે છે અને હાઈકોર્ટે ઘણા કેસોમાં ચુકાદો પણ આપ્યો છે. પરંતુ જે આ જૈન સમાજ કહે છે કે આદિનાથનું મંદિર તોડીને મસ્જિદ બનાવી હતી, તે તેના માટે તેઓએ કોઈ જગ્યાએ રજૂઆત કરી હોય કે કશું કર્યું હોય તો જૈન સમાજે મૂકવું પડે. બીજું તમને જણાવી દઉં કે તમને આ ચૌદમી સદીની સુલતાન સિકંદર શાહે બનાવેલી મસ્જિદ છે. યુસુફ પઠાણે આદિના મસ્જિદની મુલાકાત લીધી હતી, એ બિલકુલ સાચી વાત છે, કારણ કે જે જ્યારે પણ કોઈ વાર તહેવાર હોય કોઈ પણ ધર્મનો, તો પોતપોતાના જે મંદિરમાં જાય, મસ્જિદમાં જાય, ચર્ચમાં જાય કે એના ફોટા મૂકતા હોય છે, જેના કારણે આ વિવાદ આવ્યો છે. હવે તમને જણાવી દઈએ કે હાલમાં જ તમને જણાવીએ કે પશ્ચિમ બંગાળમાં મમતાનું શાસન છે અને મમતાનું શાસન એક ભાજપ વિરોધી દેખાયું છે, મુસ્લિમ તરફી દેખાયું છે, હિન્દુ વિરોધી દેખાયું છે, એવો ભાજપે વારંવાર સોશિયલ મીડિયામાં પ્રચાર કર્યો છે, જેના કારણે આખો આખો આ મુદ્દો છંછેડાયો છે. હવે જે જોવાનું કે જે જૈન સમાજે યુસુફ પઠાણની પઠાણની જે માફી માંગી છે, યુસુફ પઠાણ માફી માગે છે કે પછી આ મસ્જિદનો વિવાદ આવનાર સમય વધુ ઘેરાશે, આવનાર સમયમાં દેખાશે. સિદ્ધિ.
બિલકુલ બિલકુલ ઉમંગ, માહિતી બદલ આભાર. તો આગામી સમયમાં જોવા મળશે કે કેવા પ્રકારની પ્રતિક્રિયા આ વાતને લઈને સામે આવી રહી છે, કારણ કે અત્યારે તો જૈન સમાજનું કહેવું છે કે જે પ્રમાણે તેમણે મુલાકાત કરી મસ્જિદની, એના એ પ્રશ્ન નથી, પરંતુ મસ્જિદ તેમણે બતાવી કે જે નિર્માણને લઈને જે ટિપ્પણી કરી તેના પર વિરોધ છે, કારણ કે આ જૂનું આદિનાથ મંદિર હોવાની વાત જૈન સમાજે કરી છે અને મંદિર તોડી અને મુસ્લિમ આક્રમણકારોએ મસ્જિદ બનાવી હતી, જેનાથી તેને મુસ્લિમ સ્થાપત્ય ન કહી શકાય તેવી વાત પણ કરી છે. ઉપરાંત જૈન સમાજનું કહેવું છે કે એક મસ્જિદમાં જૈન સ્થાપત્યની કોતરણી કેવી રીતે હોઈ શકે, નમૂના કેવી રીતે હોઈ શકે, જેને લઈને પણ આખો વિવાદ સર્જાયો છે.